ખેડૂતોને ત્રણ વખત કુદરતી આફત આવી, જેમાં જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટ મહિનામાં પણ અતિવૃષ્ટિ થઈ અને બંને વખતે અમે ખેડૂતોને સાથે રાખીને અહીંયા રજૂઆત કરવા આવ્યા. એ વખતે પણ અહીંયા ઓફિસમાંથી એક રિપોર્ટ તૈયાર થઈ ગયો કે 1,21,000 હેક્ટર જમીનમાં તમારો પ્રાથમિક સર્વે થયો છે એવું આ ઓફિસના આંકડાઓ હતા. એ પણ ક્યારે? 28 તારીખે જાહેરાત કરવામાં આવી કે અહીંયા અમે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે સર્વે કરવો એમ. પહેલી તારીખે તો તમે કલેક્ટર સાહેબને રિપોર્ટ આપી દીધો કે અમે 1.25 લાખ હેક્ટર એટલે કે 1,21,000 હેક્ટર જમીનમાં અમારો સર્વે થઈ ગયો. એ વખતે તો પાણી ભર્યા હતા. નંબર 2, 3 દિવસમાં એવડી તો કઈ ટીમ હતી કે જેને સર્વે 1.25 લાખ હેક્ટર, એટલે સુરેન્દ્રનગરમાં વાવેતર 5.5 લાખ હેક્ટર આસપાસનું હતું ચોમાસું, તો એમાં 25%. મૂળ વાત એ હતી, એ વખતે પણ અમે કહ્યું હતું કે એક ખેડૂતનું નામ આપો. આ ઓફિસમાં વાત પૂરી થઈ જવાની વડીલ.
એટલે વાત પતી જાવ મૂકી દો. પાણી મૂકી દો.
આ ઓફિસમાંથી એક પણ ખેડૂતનું નામ અમને નહોતું મળ્યું કે આ ખેડૂતને ત્યાં સર્વે થયો.
થઈ જાઓ પાછું.
જે તમે 1,21,000 હેક્ટર સર્વે થઈ ગયો કહેતા હતા, એમાં એક